અમદાવાદથી સમાચાર. જો અમદાવાદના સાણંદ ગયા તો તમારી કમર તૂટવાનું નક્કી છે. સાણંદ ચોકડીથી સનાથલ ચોકડીનો રસ્તો સાવ ખરાબ છે. રસ્તાઓ પર ખાડારાજથી વાહન ચાલકોના હાડકાં તૂટવાનું નક્કી. બિસ્માર રસ્તાઓના કારણે વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. ડિસ્કો રોડથી જનતાને છુટકારો ક્યારે મળશે અને ક્યારે અધિકારીઓને દેખાશે આ ડિસ્કો રોડ, એ સવાલ જનતા પૂછી રહી છે.
અમદાવાદમાં વરસાદે વિરામ લીધા છતાં પણ જે રસ્તાઓ ઉપર ખાડાઓની સ્થિતિ જે છે તે યથાવત જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અમદાવાદના સાણંદ ચોકડી પાસેના દ્રશ્યો છે કે જ્યાં આગળ ગાડીનું આખું ટાયર બેસી જાય તે પ્રકારના ખાડા જે છે તે આ રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. સાણંદ ચોકડીથી અમદાવાદ સનાથલ જતા બ્રિજ નીચેનો આ સર્વિસ રોડ છે કે જ્યાંથી ટ્રકોને પસાર થવામાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ બે ફૂટ જેટલા ઊંડા ખાડા જે છે તે આ સમગ્ર રસ્તા ઉપર પડેલા છે અને તેને લઈને જ લોકો જે છે તે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. અનેક લોકો આ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે, વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. ખુદ કેમેરામાં એવા દ્રશ્યો આવ્યા છે કે લક્ઝરી ગાડીનું આગળનું જે બમ્પર છે તે પણ આ ખાડાને લઈને રોડ સાથે ઘસાતું જોવા મળ્યું છે. એટલે કે આપ વિચારી શકો છો કે કેટલા મસ્ત મોટા ખાડા જે છે તે આ રોડ ઉપર પડેલા છે. વરસાદ બંધ થયો છે છતાં પણ તંત્ર દ્વારા જે વાતો કરવામાં આવી રહી છે કે રોડ રસ્તાઓ રિપેરિંગ કરવામાં આવ્યા છે, આટલા પેચવર્ક કરવામાં આવ્યા છે, પરંતુ હજી પણ રસ્તાઓની સ્થિતિ જે છે તે યથાવત જોવા મળી રહી છે. વાહન ચાલકો ટેક્સ ભરી રહ્યા છે છતાં પણ આ પરિસ્થિતિનો સામનો કરવા માટે મજબૂર પણ બની રહ્યા છે. અમારા કેમેરામેન પ્રદીપ કુમારને બતાવીશ કે હજી આગળનો પણ રસ્તો બતાવે છે, જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી જ આ પ્રકારની સ્થિતિ જે છે તે આ રસ્તા ઉપર જોવા મળી રહી છે. એક કાર ચાલક અહીંથી પસાર થઈ રહ્યા છે, તેમની પાસે જ વાત જાણવાનો પ્રયાસ કરીશું. આ રોડ ઉપરથી પસાર થયા, કેવો અનુભવ તેમને થઈ રહ્યો છે? આ રસ્તા ઉપરથી નીકળ્યા, કેવો અનુભવ થઈ રહ્યો છે?
બહુ ખરાબ સાહેબ, ખાડા તો જુઓ તમે જરાક.
વરસાદમાં પછી આ ખાડાઓ પૂરવાની વાત,
વરસાદ બંધ થયો ને આઠ દિવસ થયા સાહેબ. આટલા દિવસ આ જુઓ તો ખરા રસ્તાની હાલત, ગાડી નીકળે એમ જ નહીં, ઉતરીને ડ્રોઈંગ લેવું પડે એવું છે.
તો જે રીતે વાહન ચાલકો પણ કહી રહ્યા છે તે મુજબ એટલા મોટા ખાડા છે કે તેમનું ટાયર પણ આખું ખાડામાં ગરકાવ થઈ જાય તેવી સ્થિતિ જે છે તે આ રસ્તા ઉપર જોવા મળી રહી છે. મસ્ત મોટા ખાડાઓનું પુરાણ થાય અને રસ્તાઓ યોગ્ય કરવામાં આવે તેવી જ જે વાહન ચાલકો છે તે પણ રજૂઆત કરી રહ્યા છે. કેમેરામેન પ્રદીપ કુમાર સિંહ સાથે વિપુલ બાલદા, ABP Asmita, અમદાવાદ.